મિત્રો,
નજીક.
ગાય, ગામડું ને ખેતીને મજબૂત કરવાનો એક સફળ પ્રયાસ અને સઘન પ્રયાસ એવા દેવારામભાઈ પુરોહિત, જેમણે વર્ષોથી ગાય સાથે જોડાઈને કામ કર્યું છે, એમના જીવનનો વધુમાં વધુ સમય ગાય સાથે જોડી અને કામ કર્યું એવા દેવારામભાઈએ એક ધનવૃદ્ધિ, ધનરક્ષક, ધનભૂમિ આવા અલગ અલગ પ્રકારના ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડ બનાવ્યા છે, બાયો પેસ્ટિસાઇડ ને બાયો ફર્ટિલાઇઝર.
નજીક ઉપર જા. ઉપર જા.
પણ આની વિશેષતા એ છે કે આણે ગામડામાં ગૌમૂત્રની ડેરી ખોલી છે ભાભરમાં, અને જેવી રીતે દૂધનું ગામડે ગામડે કલેક્શન થતું હોય એવી રીતે ગૌમૂત્રનું કલેક્શન કર્યું ગામડે ગામડે. ગાય રાખનારો ખેડૂત કેમ આર્થિક રીતે સક્ષમ થાય એવો નાનકડો પ્રયાસ, એની સાથે સાથે એવો બહુ મોટો પ્રયાસ કે સમાજને પેસ્ટિસાઇડ અને કેમિકલ મુક્ત ખાવાનું કેમ મળે. એટલે જેવી રીતે મલ્ટીનેશનલ કંપનીઓ બે બાજુ શોષણ કરતી હોય, 35માં દૂધ વેચે ને 45માં એની સાઈઝ વેચે, એવી રીતે આ કંપનીએ બે બાજુ ફાયદા કર્યા. ખેડૂત ગાય રાખનારો આર્થિક રીતે સમૃદ્ધ થાય અને પ્રોડક્ટ વાપરનારો અને એ પ્રોડક્ટમાંથી ઉત્પન્ન થયેલું અન્ન ખાનારો સમાજ તંદુરસ્ત થાય એવો સરસ મજાનો પ્રયાસ છે. આ પ્રયાસને આપણે બિરદાવી. આ પ્રયાસ રાષ્ટ્રની સંપત્તિ સમાન પ્રયાસ છે, આખા વિશ્વને પ્રેરણા દેનારો પ્રયાસ છે. તો આવા પ્રયાસો ખેડૂતોએ કરવા જોઈએ અને જે લોકો આવા પ્રયાસ કરતા હોય એને એન can પ્રકારે ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી આર્થિક રીતે મજબૂત કરવા એ આપણી સૌની જવાબદારી છે. જય ગૌ માતા, વંદે ગૌ માતા.